શરૂઆત કરીએ તો Surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બની ગયા છે. જિલ્લાના ખાટડી ગામે સોલાર કંપનીના કામોમાં માટી નાખવા ગૌચર જમીનો પર આડેધડ ખોદકામ કરવામાં આવતા માલધારી સમાજમાં રોષ ફેલાયો છે. ખાટડી ગામે સોલાર કંપનીના પ્રોજેક્ટમાં ગૌચર જમીન ખોદકામ કરી માટી નાખવા મુદ્દે માલધારીઓ આકરા પાણીએ જોવા મળ્યા. ગૌચરની જમીનો બચાવવા અંગે માલધારીઓએ ખનીજ ખોદકામ બંધ કરાવી યોગ્ય પગલાં ભરવા તંત્રને અપીલ કરી છે. બસો પચાસ વીઘા ગૌચર જમીન ખતરામાં હોવાનું માલધારીઓ જણાવી રહ્યા છે. તેમજ નેતાઓ દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવતા હોવાનો પણ આક્ષેપ માલધારીઓ કરી રહ્યા છે. તો બસો પચાસ વીઘા ગૌચર જમીન ખતરામાં હોવાનું માલધારીઓનું કહેવું છે.
જે તે વખતે ગૌચર પહેલા ખેડાણું હતું, અત્યારે આ લોકોએ ગૌચર ખેડી અને જીસીબીથી હિટાચીથી ખાડા ગારી અને ગૌચર ખેડી નાખ્યું અને રસ્તા અવર આડે ધડ રસ્તા કરી નાખ્યા છે. તો અમારા ગામની ગાયોને માલ ઢોરને જાનહાની થાય એવું છે, તો જેથી કરી અને આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરવી અને પોલીસ કેસ કરી અને ખાણ ખનીજ ને ધ્યાન દે અને આ લોકોને કાયદેસર કાર્યવાહી કરવી.
ખાટડી ગામની સીમમાં જે અમારી ગૌચરની જમીન આવેલી છે અમારા ગામતળની, એમાં આ સોલર કંપનીએ ખોદાણ કરી અને રસ્તા બનાવવા માટે માટી લઈ ગયેલા છે અને જ્યાં ત્યાં ખાડા કરી નાખેલા છે. જ્યાં ત્યાં વાહનો ગૌચરની જમીનમાં આડે ધડ વાહનો ચલાવી અને ખડ જે હતું એના ઉપર વાહનો ફેરવી અને ગાયો ભેંસોને ચરે એવું રહેવા દીધું નથી. તો હવે આની માટે કોઈ કડક કાર્યવાહી કરે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagar થી સંવાદદાતા ફઝલ. ફઝલ, બસો પચાસ વીઘા જેટલી જે ગૌચરની જમીન છે તે ખતરામાં છે તેવું માલધારીઓનો આક્ષેપ છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે. ખનીજ માફિયાઓ પોતાની હવે તો હદ વટાવી રહ્યા છે. Surendranagar જિલ્લામાં કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ હાલમાં સુરક્ષિત ન હોવાનું સામે આવ્યું છે. હવે Surendranagar જિલ્લામાં ગૌચરોની જમીનો પણ સુરક્ષિત નથી, તેમના ઉપર પણ ખનીજ માફિયાઓનું રાજ છે તે સ્થાપિત થઈ ગયું છે. ત્યારે Surendranagar જિલ્લાના જે ખાટડી ગામે બસો પચાસ વીઘાની જે ગૌચર જમીન આવેલી છે તે ખનીજ માફિયાઓ દ્વારા ખોદકામ કરવામાં આવે છે અને બાજુમાં જે સોલાર કંપનીનું કામ ચાલે છે ત્યાં આ ખોદકામ કરી અને માટી નાખવામાં આવતા હોવાનો માલધારી સમાજનો આક્ષેપ છે. ત્યારે ખાટડી તેમજ આજુબાજુના ગામના જે માલધારીઓ છે તે બસો પચાસ વીઘા જમીનોમાં પોતાની ગાય અને માલઢોરો ચરાવતા હોય છે અને પોતાનો જીવન નિર્વાહ કરતા હોય છે. પરંતુ હવે આ જ જમીનો ઉપર ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ દ્વારા ખોદકામ કરવાની શરૂઆત કરવામાં આવી છે. જે ગૌચર જમીનો હોય છે તેના ઉપર લોડેડ મશીન, હિટાચી મશીન, ડમ્પરો ફેરવવામાં આવી રહ્યા છે, આડેધડ રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે, જેને લઈને આ ખનીજ માફિયાઓના કારણે માલધારી સમાજમાં રોષ છે. જોકે આ મુદ્દે માલધારી સમાજના આગેવાનો દ્વારા આ ખનીજ માફિયાઓ ઉપર કડક પગલાં ભરી અને જે ખોદકામ કરવામાં આવ્યું છે અને ગૌચર જમીન ઉપર જે દબાણો કરવામાં આવ્યા છે, ખોદકામ કરી અને ખાડાઓ કરવામાં આવ્યા છે તે તાત્કાલિક પૂરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. કારણ કે આ જે ખોદાયેલા ખાડાઓ છે અને જે ખનીજ ચોરી કરવામાં આવી છે જેમાં અવારનવાર આ માલઢોર પડતા હોય છે અને મોતને ભેટતા હોવાનું પણ ત્યાંના સ્થાનિક માલધારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે Surendranagar જિલ્લાના થાન મૂળી પંથકમાં બે રોકટોક ખનીજની ચોરી ચાલી રહી છે. કાર્બોસેલ હોય, સફેદ રેતી હોય અને હવે તો માટીની પણ ચોરી ચાલી રહી છે. ત્યારે જે સોલાર કંપની છે ત્યાં ડમ્પરો ભરી અને માટી નાખવામાં આવી રહી છે, તે ગૌચર જમીનમાંથી ખોદકામ કરી અને નાખવામાં આવતી હોવાનો માલધારીઓનો આક્ષેપ છે. હવે Surendranagar જિલ્લા ખાણ ખનીજ વિભાગ, જિલ્લા કલેક્ટર, પ્રશાસન વિભાગ, ત્યાંના મામલતદાર, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ આ મુદ્દે જાગે અને જે આ ખનીજ ચોરી ગૌચર જમીનો ખોદાઈ રહી છે તે બચાવે તેવી પ્રકારની માંગણી છે તે માલધારીઓ દ્વારા તંત્ર સમક્ષ કરવામાં આવી છે. ખુલ્લે આમ આ બે રોકટોક જે ખનીજ ચોરી ગૌચર જમીનોમાં ખાડા ખોદી ચાલી રહી છે, હિટાચી મશીનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તે છતાં પણ તંત્ર પોતે હાલ આ ખનીજ ચોરી અટકાવવા કોઈ પ્રયાસ ન કરતા હોવાનું માલધારીઓ જણાવી રહ્યા છે. હવે તંત્ર જાગી અને આજે બસો પચાસ વીઘા જેટલી ગૌચરની જમીન છે તે બચાવી લે તે પ્રકારની માંગણી છે તે તંત્ર સામે માલધારી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. તંત્ર આ પ્રકારના પગલા ત્રણ થી ચાર દિવસમાં નહીં ભરે તો માલધારી સમાજના આગેવાનો આ જમીન બચાવવા મુદ્દે આંદોલન કરી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચશે તેવું પણ હાલમાં જણાવવામાં આવી રહ્યું છે. જી,
ફઝલ, માલધારીઓનો આક્ષેપ છે કે નેતાઓ દ્વારા કૃત્ય કરવામાં આવી રહ્યું છે, આવા પ્રકારનું કૃત્ય નેતાઓ કરાવી રહ્યા છે. કયા નેતાઓ છે, તેમના શું કોઈ નામ આવ્યા છે સામે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે ખનીજ ચોરી ચાલતી હોય છે ત્યાં નેતાઓનો સૌથી મોટો હાથ હોવાનું તાજેતરમાં જ સામે આવ્યું છે. તાજેતરમાં જે કાર્બોસેલની ખાણમાં દુર્ઘટના બની હતી, ત્રણ મજૂરોના મોત થયા હતા, તે ભાજપના આગેવાનોની કાર્બોસેલની ખાણ હતી. હવે આ ગૌચર જમીનો ખોદાઈ રહી છે, સોલાર કંપનીમાં માટી નાખવામાં આવી રહી છે, ત્યારે આ માલધારી સમાજના આગેવાનો દ્વારા આક્ષેપ એવો કરવામાં આવ્યો છે કે ત્યાંના સ્થાનિક નેતાઓ દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે. જોકે આ મુદ્દે માલધારી સમાજના આગેવાનો અને માલધારી સમાજના જે આ ઢોર ચરાવતા લોકો હોય છે તેમના દ્વારા મૂળી પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે અરજી આપવામાં આવી છે અને આ મુદ્દે તાત્કાલિક તપાસ કરી અને જે આ નેતાઓ છે તેમના પણ નામ બહાર લાવવામાં આવે અને ગૌચર જમીનો ઉપર જેમના દ્વારા કબજો કરવામાં આવ્યો છે, બેરોકટોક ખોદકામ કરવામાં આવી રહ્યું છે, તે તમામ લોકોના નામ બહાર લાવી અને યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી મૂડી પોલીસ સ્ટેશનમાં આ માલધારીઓએ રજૂઆત કરી છે. હવે પોલીસ કઈ દિશામાં તપાસ કરશે તે આગામી દિવસોમાં ખબર પડશે, પરંતુ હાલ ત્યાંના સ્થાનિક નેતાઓ જ આ પ્રકારનું કૃત્ય કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જી,
ફઝલ, હાલમાં તો માલધારીઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, પરંતુ જો તેમની માંગ નહીં સંતોષાય તો આગળના શું પગલાં હશે તેમના?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે ગૌચરોની જમીનો આવેલી છે તે સુરક્ષિત નથી. આવું એટલા માટે કહી શકાય કે Surendranagar જિલ્લાના મૂડી તાલુકાના જે ખાટડી ગામે આવેલી ગૌચરની અઢીસો વીઘા જેટલી જમીનો છે તેમના ઉપર ભૂમાફિયાઓએ રાજ જમાવી લીધું છે. આ રાજ જમાવી અને ગેરકાયદેસર રીતે આડેધડ ખોદકામ કરવામાં આવી રહ્યું છે. માલધારી સમાજના આગેવાનો હોય અને ત્યાંના સ્થાનિક લોકોમાં પણ આ મુદ્દે રોષ છે. આ મુદ્દે માલધારી સમાજના આગેવાનો અને સ્થાનિક લોકો એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે આ ગૌચર બચાવવામાં નહીં આવે તો અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે. આ મુદ્દે ખાણ ખનીજ વિભાગને તો સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે, પરંતુ તેનો હજુ કોઈ પડઘો નથી પડ્યો, જેને લઈને પણ રોષ છે. હવે કલેક્ટર ઓફિસ ખાતે મોટી સંખ્યામાં માલધારીઓ એકત્રિત થઈ અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી અને આ ખનીજ ચોરી અટકે તે માટેના પ્રયાસો ત્યાંના સ્થાનિક માલધારી આગેવાનો હાથ ધરશે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.